નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas Crime 24 News Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાના આગડોલ ગામે મગફળી પાકના નુકસાનની સહાય ચૂકવવામાં પણ ભ્રષ્ટાચારના લાગ્યા આક્ષેપ. આગડોલ ગામે માત્ર 2 કલાકમાં નુકસાનના સર્વેની કામગીરી કરતા શંકા કુશંકા સિવાય ડીસા આગડોલ ગામના ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. જગતના તાત ખેડૂત પર ઉપરા ઉપરી કુદરતી આફતો આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કમોસમી વરસાદને કારણે મગફળીના પાકને નુકસાન થતાં રાજ્ય સરકાર દ્વારા સહાય જાહેર કરવામાં આવી હતી ને ખેડૂતોને એક નવી આશા જાગી હતી કે સરકાર સહાય ચૂકવશે તો નવા વાવેતર કરીશું, પણ રાજ્ય સરકાર સહાય ચૂકવવામાં પણ ભ્રષ્ટાચાર આચરતા હોવાના આક્ષેપ લાગી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના આગડોલ ગામ મગફળીના પાકમાં થયેલ નુકસાનીની સહાયથી વંચિત ખેડૂતોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું ને જણાવ્યું હતું, મગફળીના પાકને નુકસાન જે સર્વે કરવામાં આવી છે, જેમાં લાગવગ સહાય કરવામાં આવી છે અને જેમને નુકસાન નથી થયું એવા લોકોને સહાય ચૂકવવામાં આવી છે, જ્યારે સાચા લાભાર્થી સહાયથી વંચિત રહ્યા છે. ત્યારે આજે નુકસાનની સહાયથી વંચિત ખેડૂતોએ ભારે આક્રોશ વ્યક્ત કરી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. આગડોલ ગામે નુકસાનના સર્વેમાં ગ્રામ સેવક સહિત અધિકારીઓ પણ ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા. ત્યારે ડીસા તાલુકા આગડોલ ગામે મગફળીના પાકમાં થયેલ નુકસાનમાં સાચા ખેડૂતોની સહાયથી વંચિત રહી ગયો હોવાનું જણાવીને ખેડૂતોએ નાયબ કલેક્ટર સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને જો સાચા ખેડૂતોને સહાય નહીં ચૂકવવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી અને સહાય ચૂકવવામાં ભ્રષ્ટાચાર આચરાયા હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો છે. જે ખેતરમાં એરંડાનું વાવેતર થયું તેવા ખેતરમાં સર્વે કરી મગફળીના નુકસાનનું વળતર ચૂકવવામાં આવી રહ્યા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. આગડોલ ગામે જે કર્મચારી સર્વે કરવા માટે આવ્યા, જે માત્ર 2 કલાકમાં સર્વેની કામગીરી પૂર્ણ કરી જતા રહ્યા અને સંબંધો સાચવી સર્વે કરી ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો આક્ષેપ લગાવ્યા હતા. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ ખાતર લાવી મગફળીનું વાવેતર કર્યું હતું. બાદમાં કમોસમી વરસાદથી મગફળીના પાકને નુકસાન થતાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી રહી છે, પરંતુ આગડોલ ગામે સહાય ચૂકવવામાં પણ ભ્રષ્ટાચાર આચરાઈ રહ્યો હોવાથી સાચા લાભાર્થી સહાયથી વંચિત રહી ગયા હોવાનું જણાઈ રહ્યા છે. ત્યારે આગડોલ ગામે સાચા ખેડૂતોને સહાય નહીં ચૂકવાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. અહેવાલ હરીશ ઠક્કર.
હા સાહેબ, અમે આ સર્વે કર્યું એના માટે પૂછવા ગયા હતા, બરાબર, કે ભાઈ શા માટે અમને વળતર નથી મળ્યું? જેને બગાડ નથી એને વળતર આપ્યું છે, તો અમન સાહેબ બગાડ છે બરાબર, તો કેમ વળતર ન મળ્યું? બરાબર. તો એ લોકોનું કેવું શું થાય છે કે સાહેબ અમારા સંબંધો અમે સાચવ્યા છે, બરાબર. તો એવા કયા એમના આગડોલ ગામની અંદર સંબંધ હતા કે એ સાચવ્યા, બરાબર, કે સાચા ખેડૂતો મરી ગયા, બરાબર, અને જૂઠા ખેડૂતો પૈસા લઈ ગયા.
કોને કીધું તમને સંબંધ સાચવ્યા?
અધિકારી સાહેબ, આજે સર્વે અધિકારી.
કયા અધિકારી, નામ શું?
વિતરણ અધિકારી ભાઈ વસંતભાઈ કરીને નામ છે.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગ એક જ છે કે અમારે સાહેબ ન્યાય મળવો જોઈએ.
ઓકે.
આજે આપણે આવેદનપત્ર આપ્યું છે.
અમારી માંગ એવી છે કે ડીસા તાલુકાના આગડોલ ગામના ખેડૂતો અહીંયા એસડીએમ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આવેદન એ હતું કે જ્યારે કમોસમી વરસાદના કારણે 12 મહિનાથી તમે જોવો છો કે ખેડૂતોને કેટલું નુકસાન થયું છે અને ખેડૂતોને વળતર મળે એ માટે આપણે રડ્યા પણ છે આગળ, અને એના લીધે એમના ગામમાં સર્વે કરવામાં આવ્યો. સર્વે કર્યો તો સર્વેમાં શું થયું? જે સાચા ખેડૂતો હતા, જે સાચા ખેડૂત પાયમાલ થઈ ગયા હતા, જેમને ખાવાના ફોફો હતા, જેમના જોડે ખાવા માટે પૈસા નહોતા, એવા લોકોનો સર્વે થયો નહીં. અને થયો તો એમના ખાતામાં પૈસા 2-3 હજાર જ નાખવામાં આવ્યા અને બીજા જે સર્વે કરીને પૈસા નાખવામાં આવ્યા છે એ તદ્દન ગેરવ્યાજબી પૈસા એમને કર્યા છે, તદ્દન સર્વે ખોટો કર્યો છે. અને જે ખેડૂતોને પૈસા નાખવામાં આવ્યા એમને કંઈ બગાડ પણ નહોતો થયો અને કંઈ નુકસાન પણ નહોતું થયું, એવા ખેડૂતોને આ લોકોએ સર્વે કરીને પૈસા નાખ્યા છે. ના જાણે કઈ રીતનું સેટિંગ હતું કે કઈ રીતનું ગોલમાલ હતું. જો આવા ગામડામાં જ ગોલમાલ થતું હશે તો ઇન્ડિયામાં તો શું ગોલમાલ થશે? આ તો એક આગડોલ ગામની સમસ્યા છે, તો આખા તાલુકા, આખા જિલ્લામાં કેટલું ગોલમાલ હશે? જો આગડોલ ગામના જે સાચા ખેડૂતને ન્યાય નહીં મળે અને સાચા ખેડૂતોને જો સહાય વંચિત રહેશે તો આજે અમે એસડીએમ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો આવેદન તે આગળ કાર્યવાહી નહીં થાય અને આમાં સાચા ખેડૂતોને એમના જે મળવું જોઈએ એ જોગવાઈ નહીં મળે અને આમાં કાન અધેર થઈ જશે તો સરકાર સામે પણ આંદોલન કરવું પડશે તો કરશું, કોઈ અધિકારી સામે પણ આંદોલન કરવું હશે તો કરશું. જો ખેડૂત માટે અહીંયા આત્મનિર્ભર કરવું હશે તો કરવા હું દીપક રબારી તૈયાર છું. પણ આગામી સમયમાં આગડોલ ગામની જે ઘટના ઘટેલી છે અને આગડોલ ગામમાં જે ખેડૂતો વંચિત રહી ગયા છે એમને એસડીએમ સાહેબને આ મીડિયાના માધ્યમથી હું રિક્વેસ્ટ કરવા માગું છું કે જે તે અધિકારીને બોલાવી અને જે સાચો ખેડૂત છે એને ન્યાય આપે અને ભ્રષ્ટાચારી છે એમના ઉપર કાર્યવાહી કરે, એ જ મારી માંગ છે.
સાહેબશ્રીને રજૂઆત કરી છે અને અમારા ગામમાં મગફળી હતી છતાં અમને લાભ કોઈને મળ્યો નથી. જે સર્વે કરવા આવ્યા હતા એ અમારો ગામ 1500 વોટિંગનું ગામ છે, પણ 2 કલાકમાં સર્વે કરીને જતા રહ્યા. એટલો ફાસ્ટ સર્વે કેવી રીતે થયો અને કયો સંબંધ તમે સાચવ્યો, કઈ તમારી લાગવડ હતી કે કઈ તમે લાંચ લીધી, એવું અમને સાહેબશ્રીને નમ્ર વિનંતી, સરકારને નમ્ર વિનંતી કે અમને ઝડપથી આનું નિરાકરણ લાવે. અને ખેડૂતોએ ઉછીના પૈસા લઈને બિયારણ લાવ્યું હતું, મગફળું, દવા અને બધું હજુ હોમેવાળાને આલ્યા નહીં, મગફળીને બગડી ગયું. અને સરકારે જે પૈસા ફાળવ્યા હતા એ એમાંથી અધિકારીઓ જે સંબંધ સાચવ્યા, જે કૌભાંડ કર્યું એનું બહાર આવે એવી અમારા આગડોલ ગામની નમ્ર વિનંતી છે. આગડોલ ગામમાં 300 ખેડૂતો છે, એમાં 30 જણાને મળ્યા છે અને 30 જણાનું સાહેબશ્રીને નમ્ર વિનંતી કે ચેક કરશો તો એમના મગફળી વાઈ કે નથી વાઈ એ તમને રિઝલ્ટ મળી જશે. છતાંય 10-10 વર્ષથી ખેતરો પડ્યા હતા, કોઈ વાવેતર નથી કર્યું, એમના 40-40 હજાર મળ્યા છે. 10-10 વીઘાના બે નંબર હતા, એમાં એકમાં એકના 40 મળ્યા ને એકમાં 10,000 મળ્યા. 30,000નો શેનો આટલો તફાવત છે? કોણ અધિકારીને અને કોના આટલી ઓળખાણ છે? એટલું અમને સત્ય લાવવા બહાર મારી નમ્ર વિનંતી છે.
ઓકે, શું નામ તમારું?